શ્વાન એ આમ તો વફાદાર પ્રાણી ગણાય છે અને એટલા માટે જ તે લોકો સાથે સરળતાથી રહી શકે છે, પરંતુ જ્યારે ઉનાળો આવતો હોય છે ત્યારે શ્વાન કરડવાના કેસમાં વધારો થતો હોય છે. ત્યારે આ અંગે rajkot મહાનગરપાલિકાના વેટરનરી ઓફિસરે જણાવ્યું હતું કે ઉનાળામાં શ્વાનોમાં સ્ટ્રેસનું પ્રમાણ વધી જતું હોય છે અને તે જ પરિણામે કૂતરાઓ આ ઋતુમાં વધારે લોકોને કરડતા હોય છે. છેલ્લા એક વર્ષમાં ડોગ બાઇટના કેસમાં વધારો નોંધાયો છે. એપ્રિલ બે હજાર ત્રેવીસથી લઈને માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં લગભગ દસ હજાર જેટલા લોકોને શ્વાન કરડ્યા છે.
જ્યારે જ્યારે પશુઓમાં અને ખાસ કરીને ડોગમાં જોઈએ તો જ્યારે સ્ટ્રેસ વધતો હોય એ સમયગાળા દરમિયાન ડોગ બાઇટના કેસીસમાં મહદઅંશે વધારો જોવા મળતો હોય છે. જ્યારે ઉનાળો હોય ત્યારે ગરમીના કારણે ડોગમાં પણ સ્ટ્રેસનું પ્રમાણ વધે છે, જેના હિસાબે મહદઅંશે ડોગ બાઇટના કેસીસમાં વધારો જોવા આપણને મળતો હોય છે.